ચાર દિન કી ચાંદની ફીર અંધેરી રાત જેવું જ કઈ દ્રશ્ય માધાપરમાં બન્યું છે. ભુજ તાલુકાનું માધાપર ગામ, જે કચ્છનું સૌથી અમીર ગામ તેમજ બે બે સરપંચ હોવા છતાં પણ આવી સ્થિતિ માધાપરમાં સર્જાઈ રહી છે. ત્યારે ભુજના માધાપર ગામમાં આવેલ શાકમાર્કેટ નજીક આવેલ નદીમાં હમણાં અમુક દિવસો પૂર્વે ગંદકીનો વિડીયો વાયરલ થતા સફાઈ થઈ હતી, ત્યારે બધી જગ્યાએ સફાઈના ફોટો અને વિડીયો મોકલવામાં આવ્યા હતા અને હવે કોઈ પૂહતું પણ નથી. માત્ર એક મામૂલી વરસાદમાં તો આ નદી ગંદકીનું સામ્રાજ્ય બની ગઈ છે. કેટલીક ગાયો અને નદી તે ગંદકીમાં ફરી રહ્યા છે અને પ્લાસ્ટિક અને કચરો ખાઈ રહ્યા છે, ત્યારે હવે કોઈ જાગૃત નાગરિક આગળ નથી આવતા. તો શું તે બધું માત્ર ફોનમાં વિડીયો બનાવવા અને વાયરલ થવા માટે કર્યું હતું? માત્ર નદી જ નહીં, માધાપરની હરેક ગળી પહેલા વરસાદની સાથોસાથ ગંદકીમાં ધકેલાઈ છે. ત્યારે હવે તંત્ર ક્યારે જાગશે કે માત્ર ફોટો અને વિડીયોના માધ્યમથી પ્રચાર પૂરતા છે બધા?